આકાશવાણી Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના દરેક શહેરમાં સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. જામનગરમાં છસો બાવીસ કરોડ રૂપિયાથી વધુના ઓગણસિત્તેર વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા શ્રી પટેલે કહ્યું, ગત ત્રણ દિવસમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં એક હજાર આઠસો કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયા છે. આ પ્રસંગે શ્રી પટેલે સ્વચ્છતા જાળવવા, પર્યાવરણના જતન માટે વૃક્ષારોપણ કરવા તેમજ જળ સંચય માટે જાગૃત થવા સૌને અનુરોધ કર્યો.
આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સૂચવેલા માર્ગ પર આગળ વધતા છેલ્લા ત્રણ દિવસનો મારો પ્રવાસ જે છે એમાં વિકાસ કાર્યો, એમાં સૌથી પહેલા રાજકોટ બે દિવસ પહેલા જ પાંચસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયા, ગઈકાલે ગાંધીધામ અને ભુજમાં એકસો છોતેર અને પાંચસો ને ત્રણ કરોડ રૂપિયા અને આજે સૌરાષ્ટ્રના પેરિસ છોટે કાશી એવા જામનગરમાં છસો ને બાવીસ કરોડ રૂપિયા, એમ છેલ્લા ત્રણ જ દિવસમાં અઢારસો ને છેતાલીસ કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ મળી છે.
આ ઉપરાંત શ્રી પટેલે જામનગરમાં બસો છવ્વીસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર થયેલા સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાયઓવર બ્રિજનું પણ લોકાર્પણ કર્યું. હવે સુભાષ બ્રિજથી સાત રસ્તા સર્કલ સુધીનો નવો માર્ગ મળવાથી Nagnath junction, grain market, Bedi gate જેવા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે. અંદાજે ત્રણ હજાર સાતસો પચાસ મીટરની લંબાઈ ધરાવતા આ બ્રિજમાં એક હજાર બસોથી વધુ વાહન માટે વાહન મૂકવાની જગ્યા, રમતગમત પ્રવૃત્તિઓ તથા ફૂડ ઝોન જેવી સુવિધાઓનો સમાવેશ કરાયો છે. હિન્દી સિનેમામાં હીમેન તરીકે જાણીતા સુપ્રસિદ્ધ અભિનેતા ધર્મેન્દ્રનું આજે અવસાન થયું. પંજાબથી સાધારણ શરૂઆતથી લઈ દિગ્ગજ ફિલ્મ કલાકાર બનવા સુધી સ્વર્ગીય ધર્મેન્દ્રનું જીવન જુસ્સા અને સિનેમાથી ભરપૂર રહ્યું. ધર્મેન્દ્રએ ફિલ્મ દિલ ભી તેરા હમ ભી તેરેથી ફિલ્મી સફરની શરૂઆત કરી હતી. ત્યારબાદ શોલે, સત્યકામ, ચુપકે ચુપકે, ગુલામી, મેરા ગાંવ મેરા દેશ, નૌકર બીવી કા, આઈ મિલન કી બેલા, પ્રતિજ્ઞા, ધરમવીર જેવી ફિલ્મોથી તેમણે પોતાના ભવ્ય અભિનયનો પરિચય આપ્યો હતો. છ દાયકાથી વધુની કારકિર્દીમાં તેમણે ત્રણસોથી વધુ ફિલ્મોમાં કામ કર્યું. ધર્મેન્દ્રને સિત્તેરના દાયકામાં વિશ્વના સૌથી આકર્ષક પુરુષમાંથી એક તરીકે પસંદ કરાયા હતા. વર્ષ બે હજાર બારમાં તેમને પદ્મ વિભૂષણ પુરસ્કારથી પણ સન્માનિત કરાયા હતા. Ahmedabad માં ચંડોળા તળાવ બાદ ઈસનપુર તળાવમાં થયેલા ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી આજે શરૂ કરવામાં આવી છે. વહેલી સવારથી જેસીબી મશીનથી મદદથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. કામગીરી દરમિયાન પાંચસોથી વધુ પોલીસ જવાનોનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ અંગે મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર રિદ્ધેશ રાવલે વધુ માહિતી આપી.
વન સિક્સટી સેવન જેટલા કોમર્શિયલ બાંધકામ હતા, જે અમે લગભગ છ એક મહિના પહેલાં દૂર કરેલા હતા. પરંતુ ત્યાર પછી વર્ષા ઋતુ હતી અને દિવાળીના ઉત્સવો હતા, તો આવા સમયને કારણે જે રહેણાંક વિસ્તાર છે એનું ડિમોલિશન કરવું અમને યોગ્ય ન લાગ્યું અને અમે લોકોએ એમને નોટિસ આપી, બેથી ત્રણ વખત નોટિસ આપી છે અને પૂરતો સમય આપેલો છે ઇવેક્યુએશન કરવા માટેનો.
ગાંધીનગરના પાલજ ગામની સરકારી પ્રાથમિક શાળાએ રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે નવા વિક્રમ અને સિદ્ધિ મેળવી છે. શાળાને નવસોથી વધુ સિક્કાના સંગ્રહ બદલ વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. જ્યારે ભારતીય ટેકનોલોજી સંસ્થા આઈઆઈટી પ્રેરિત ક્યુરોસિટી કાર્નિવલ બે હજાર પચીસ પ્રથમ ક્રમ અને રાજ્યકક્ષાનો ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ બે હજાર પચીસ પ્રાપ્ત કરનારી રાજ્યની અનોખી શાળા બની છે. આ ઉપરાંત પ્લાસ્ટિક મુક્ત ગામ થકી આબોહવા પરિવર્તનની વિશેષ પહેલ શરૂ કરનારી આ શાળાને પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી હતી. ક્લાઇમેટ ચેન્જ એવોર્ડ બદલ શાળાને એક લાખ રૂપિયાનું ઇનામ પણ અપાયું હતું. મહેસાણાની દૂધસાગર ડેરીમાં નિયામક મંડળની ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભરવાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે ડેરીના વર્તમાન અધ્યક્ષ અશોક ચૌધરીએ પણ આજે ઉમેદવારી પત્ર ભર્યું હતું. આવતીકાલે પત્રકોની ચકાસણી કરાશે. ચૂંટણી અધિકારી દેવાંગ રાઠોડે જણાવ્યું કે અત્યાર સુધીમાં સાહીઠ જેટલા પત્રકનું વિતરણ થયું છે. ઉમેદવારો આગામી સત્યાવીસ તારીખ સુધી પોતાના પત્રક પરત ખેંચી શકશે, જ્યારે હરીફ ઉમેદવારોની યાદી અઠ્યાવીસ મે પ્રસિદ્ધ કરાશે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે દીવ વહીવટીતંત્ર દ્વારા જિલ્લામાં એકતા પદયાત્રા યોજાઈ. નાયબ કલેક્ટર શિવમ મિશ્રાએ લીલી ઝંડી આપી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યા બાદ પ્રતિક્રિયા આપી હતી.
दीव में चौबीस नवंबर दो हज़ार पच्चीस को हर्ष और उल्लास के साथ I N S Khukri vessel से I N S Khukri memorial तक जिला स्तरीय पदयात्रा निकाली गई, जिसमें दीव जिला के जनप्रतिनिधिगण, इसके साथ ही साथ दीव म्युनिसिपल काउंसिल के सदस्यगण, दीव जिला पंचायत के सदस्यगण, दीव ग्राम पंचायत के सदस्यगण, इसके साथ ही साथ N S S cadets, N C C cadets और स्कूल और कॉलेज के बच्चों ने बढ़ चढ़कर इसमें हिस्सा लिया।
સૌરાષ્ટ્રમાં ગઈકાલે મોડી રાત્રે ફરી ભૂકંપના આંચકાઓ અનુભવાયા. ગાંધીનગરના ભૂકંપ વિજ્ઞાન કેન્દ્રની સત્તાવાર માહિતી મુજબ રાતે ત્રણ વાગ્યાને છ મિનિટે ભૂકંપના આંચકાઓ અનુભવાયા હતા. રેક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ત્રણની માપવામાં આવી છે, જ્યારે ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાલાથી પંદર કિલોમીટર દૂર નોંધાયું હતું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.